હે બેન, આટલો આપણે ફ્રીજ આવી જાહે કા?
હા હો, ફ્રીજ આવી જાહે, પણ આમ જો હરખું જોઈને હરખું લેજે, હારું મોટું ઓલું બરફનું ખાનું નોખું નથી આવતું, હા એવું લેજે. પપ્પાને તેમાં બહુ ખબર ના પડે, પણ તું હરખું જોઈને લેજે.
અરે બેન, પપ્પાને ખબર ના પડે પણ મને તો બધી ખબર પડે જ તે ને. શિલ્પા માસી ને એવું જ ને.
હા હા, એવું જ લેવું હે.
શિલ્પા માસી ફ્રીજ લીધું હતું, એને તો બહુ પાવર હે બેન. હું હે ને એના ઘરે ગઈ હતી ને તો મને કે આ વખતે ઉનાળામાં અમે કોઈને બરફ નહીં દઈએ. હું જ્યારે બરફ લેવા જાઉં ત્યારે કચકચ કરે.
પણ હવે આપણે હે ને બરફ ક્યાંય લેવા જાવું જ નથી ને.
બેન, આપણે આ જૂનું પિંજરું હે ને એટલે બધાય આપણા ગામમાં દાંત કાઢે. આપણે નવું ફ્રીજ આવી જાય ને પછી હે ને આ પિંજરું વેચી જ દેવું હે.
આજે બોયલી બોયલી હો, હવે કોઈ દિવસ બોલતી નહીં પિંજરું વેચવાનું. હા, તને કહી દઉં હું.
કા?
હવે આ પિંજરું આપણા નાના બાપુની નિશાની હે બેન. આપણી પાસે કાંઈ નહોતું ને તઈ નાના બાપુએ એના રોટલા બહાર મૂકીને આપણને આ પિંજરું આપ્યું તું. આ પિંજરું તો આપણા માટે લકી હે, એટલે આને વેચવાની કોઈ દી વાત નહીં કરવાની.
હે બેન, હું શું કહું તને કે આપણે ફ્રીજ આવી જાય પછી કેવું સારું કા, બધુંય ઠંડુ ઠંડુ જ ખાવાનું, શાક ને રોટલા ને બધુંય. પછી તાર રોટલી ટાઢી ટાઢી જ ખાવું.
હા હા, તો એટલે તો આપણે ફ્રીજ લેવું, બધું ઠંડુ ઠંડુ ખાવા હાટુ. તડકાન ગરમી કેવી પડે હે.
હા બેન, બહુ ગરમી થાય ને તો હું તો હેને ફ્રીજમાં બેહી જાય ઘડીક વાર હો.
હવે તે ખાઈ લીધું? પપ્પા તારી ક્યારના વાટ જોવે હે હો.
પણ હું હજી ખાઉં હાઉ.
હાલો ને હવે frize leva javuફ્રીઝ છે ને, કેટલીક વાર છે તમારે હવે?
તને સંભળાતું નથી? પપ્પા ક્યારના રાડું નાખે, હવે તો ઊભી થા ખાતી.
હાલો બેન, તો હું જાઉં હો.
હા, હરખું જોઈને લેજે હો ફ્રીજ.
હા હા, ફ્રીજ અસલ લઈ આવું. જય માતાજી, બાપા સીતારામ.
હા, જય માતાજી, બાપા સીતારામ હો.
આવો આવો જસુ માસી, લે ઓચિંતા ના.
અરે ભૂમિબેન, હું આ ગામમાં છે ને કટલેરી લેવા આવી હતી. લિપસ્ટિક ને પાવડર ને બધુંય ખાલી થઈ ગયું તું ને તમને તો ખબર ને કે હું કેવી શોખીન.
હા ઓ બહુ.
તો ભૂમિબેન, મને પાછું છે ને સપનું રાતે આવ્યું હતું, એટલે મને એમ થયું કે છે ને ભૂમિબેન નું મોઢું જોતી જાવ.
સપનું કેવાનું આવ્યું તું?
તમારું.
મારું?
હા તો તમારા કોકે ટાટિયા ભાંગી નાખ્યા એવું મને સપનામાં આવ્યું હતું, એટલે પછી મને એમ થયું કે હવે છે ને ભૂમિબેન ના ઘરે થાતી જ જાવ.
મારું? જસુ માસી તમે પણ હું.
અરે પણ ભૂમિબેન, તમારી આવડતા હોય તી એમ કયો, સપનું આવ્યું એટલે.
હા ઈ વાત સાચી.
હા તો તમારી બેન ક્યાં?
અરે જસુ માસી, મારી બેન ને મારા પપ્પા હે ને મોટું ફ્રીજ લેવા ગયા હે. હમણાં તડકા ને ગરમી ને બહુ પડે ને એટલે.
હારું હારું. તો હવે આ તમારે આ રોટલા નાખવાનું પિંજરું તો વધી પડીએ.
હા ઈ તો પડ્યું રહે.
હવે આના કામું થાહે તમારે?
હા હા. હે જસુ માસી, આ બંગડી ક્યાંથી લીધી હે? કેવી મસ્તીની હે, જોવો તો ખરા.
અરે ઈ તો હું જામનગર ગઈ ને ત્યાંથી મેં લીંડી બજારમાંથી લીધી. કેમ છે બંગડી?
જોરદાર હે જસુ માસી, મને આપી દ્યો ને.
હા તો આલ્યો ને લે, એમાં હું આલ્યો આલ્યો આલ્યો, તમે રાખો.
લાવો લાવો.
આલ્યો, પહેરી લ્યો.
જસુ માસી, આના પૈસા કેટલા આપવાના?
બસ ને, મને આટલી વારમાં પારકી કરી નાખી ને.
ના ના જસુ માસી, એવું નથી, પણ પૈસા તો આપવા પડે ને.
500 રૂપિયા આપી દ્યો, એટલે પછી હવે મારે તમારા ઘરે કોઈ દી આવવાનું રે જ નહીં. તમે પૈસા લ્યો, આપો મને, પછી મારે પછી શું અહીંયા આવવાનું હોય?
ના ના જસુ માસી, એવું કાંઈ ન હોય હો.
તો કેવું છે, એવું નથી તો?
હારું હાલો, પૈસાની વાત નહીં કરું બસ.
હા
પણ તો તમારે આ જમીને જ જવાનું હે, જમ્યા વિના નથી જવાનું.
પણ ના ના, આજે નહીં, એમાં હું જમવા રોકાવા. આજ મારે હે ને બહુ મોડું થાય. આ તો મને આવું સપનું આવ્યું હતું ને એટલે હું આવી, નકર અત્યારે આવત જ નહીં.
ઠીક.
તો મારે મોડું થાય. આ તમારે આ પિંજરું હવે હાવ નકામું છે ને, હવે તો નથી જોતું ને.
હા
આમાં કઈ તમે થોડા રાખશો, મોટું ફ્રીજ લેવો એટલે.
હા હા, મોટા ફ્રીજમાં જ બધું રાખશું.
હે ને?
હા
તો ભૂમિબેન, આ પિંજરું તમે મને આપી દ્યો ને. મારે હે ને છે જ નહીં રોટલા રાખવાનું કાંઈ. કૂતરા મીંદડા રેવાય નથી દેતા, તો મારે આમાં હે ને બધું પડ્યું રે.
હા, તો તમે લઈ જાઓ.
તો કેટલા આના મારે પૈસા આપવાના?
અરે જસુ માસી, તમે મારા માસી થાવ, હું તમારી દીકરી, તો મારે તમારા આગળ થોડા પૈસા લેવાય.
ભૂમિબેન, તમે તો પણ બહુ કરી હો. તમે આના પૈસા ન લ્યો તો મારે પિંજરું કેમ લઈ જાવું?
હવે લઈ જાવ ને.
તો ભૂમિબેન, હું રિક્ષા લઈને જ આવી હોઉં, તો આ મને પિંજરું તમે આપી દ્યો ને લેવા લાગો તો મારે હવે જાવું જ છે, મારે મોડું થાય.
જસુ માસી, એક કામ કરો, તમે ઘડીક બેહો, હું દૂધ લેતી આવું પછી.
પણ ના ના, અત્યારે મારે ચા નથી પીવી ને, મારે મોડું થાય, મને ખાલી પિંજરું આપી દ્યો ને એટલે હું વહી જાઉં.
ના ના, ઘડીક વાર બેહો તો ખરા, હું હમણાં દૂધ લઈને ફટાફટ આવું હો.
પાછા ઝટ આવજો હો.
એ હા.
ભૂમિબેન વેલા હાર આવે તો હારું હો.
આરતીબેન, જસુ માસીને હે ને અમારું પિંજરું જોઈએ હે ને, ઈ પિંજરું મારું લકી હે અને મારાથી વળી હા પડાઈ ગઈ કે હું તમને પિંજરું આપી દઈશ.
તો પણ ભૂમિબેન, પિંજરું આપી દ્યો ને, એમાં હું વાંધો હે?
ના હો આરતીબેન, ઈ પિંજરું તો હું નહીં જ આપું. આરતીબેન, તમે કઈક એવું કરો ને કે હરપાઈ મરી જાય ને લાકડી ના તૂટે.
એટલે પિંજરું નથી જ દેવું ને તમારે?
હા હા.
ભૂમિબેન, તમે હેને એક કામ કરો, હું તમારા ઘરે જાઉં ને જસુ માસીને હરખી રીતે સમજાવી દઉં. જસુ માસી હેને ના જ પાડીએ, પણ તમે ઘડીક રહીને આવજો હો.
હા હા, હું થોડીક વાર રહીને આવું, તમારા ઘરે જાઉં.
હા હા, અલ્યો હાવેણો આયા હે ને, મારું ફરિયું વારી નાખો ને કચરોય ભરી નાખજો હો.
હા હા, ઈ તો વારીને ભર દઈ હો.
હા, તો હું જાઉં.
એ હા.
ભૂમિબેન હવે આવે તો હારું હો, બહુ મોડું થયું, હવે મારે મોડું થાય.
લે જસુ માસી, હાલો હાલો મારા ઘરે ચા પાણી પીવા.
ના ના આરતીબેન, અત્યારે નહીં અવાય હો, આ ભૂમિબેન આવે ને એટલે આ પિંજરું લઈને મારે જાવું છે.
આ પિંજરું?
હા, ભૂમિબેન જો ને એના પૈસા લેવાની ના પાડે, એ મારે પૈસા નથી જોતા.
પણ જસુ માસી, ન કરે, આ પિંજરું તો મફતમાં જ આપવાનું હે.
કેમ?
અરે જસુ માસી, આ પિંજરાને હેને 3 વાર ભૂમિબેને વેચ્યું, પણ આ પિંજરું જ્યાં જાય ને અને લોઢાના પાયે પનોતી લગાડી દે, આ પિંજરાને કોઈ નથી રાખતું.
હવે એવું થોડું હોય.
અરે હા હા જસુ માસી, તમે એ ધ્યાન રાખજો, તમે આ પિંજરાને લઈ જાઓ ને તો તમારો ક્યાંક ડેમમાં કૂદવાનો વારો ન આવે. આ પિંજરાને કોઈ રાખે એમ નથી.
તો આરતીબેન, આ ભૂમિબેન મારી હારે ખરાબ, મારું ખરાબ કરવા માંગતા હશે.
ના ના જસુ માસી, તમારું ખરાબ થોડા ભૂમિબેન કરવા માંગતા હોય, પણ તમને ના પાડી દે કે આ પિંજરું નથી આપવું તો તમને એમ થાય ને કે આ ભૂમિબેનને મને પિંજરું આપવું જ નથી, ખોટા બાના કરે એટલે.
ભૂમિબેન, હવે છે ને મારે આ પિંજરું નથી જોતું. હું એ છે ને તમારે જે મોટું બધું ફ્રીજ લઈ લઈ.
હા હા. જસુમાસી, તમારે ફ્રીજ લેવું હોય ને તો તમ તારે લઈ લેજો, પણ આ પિંજરું તો તમે જ લઈ જાજો.
ના ના હો, મારે હવે પિંજરું નથી જોતું.
ના નહીં ને, એકવાર કીધું ને એટલે તમે જ લઈ જાવ ને પિંજરું.
પણ ભૂમિબેન, જસુ માસીને પિંજરું નથી લઈ જવું તો હું લેવા તમે ધરાર ગયો હો?
ના ના, પછી આરતીબેન મને દુઃખ થાય જસુમાસી પિંજરું ના લઈ જાય તો.
હા તો ભૂમિબેન, તમને દુઃખ થાય એવું નથી મારે કરવું હો, તો હું પિંજરું લઈ જાઉં, જે થાય ઈ.
પણ જસુ માસી વાંધો નહીં, એવું કઈ ધરાર પિંજરું નથી લઈ જવાનું, રેવા દ્યો ના લઈ જવું હોય તો.
અરે આરતીબેન, તમને ખબર ન હોય, અમારા માસી દીકરીના સંબંધમાં દુઃખ થઈ જાય, ભૂમિબેન ને પછી ખરાબ લાગે.
ના.
હવે હાલો, તમે મને છે ને પિંજરું મુકાવા લાગો. હાલો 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 હાલો, મને મુકાવા લાગો એટલે પછી છે ને મારે ઘરે પહોંચી જાય પિંજરું. હાલો.
હજી ઓવર એક્ટિંગ.
લેવડાવું ભૂમિબેન? લાવ લેવડાવું.
તમે રેવા દ્યો ને.
હાલો આવજો હો ભૂમિબેન.
હા હા, આવજો.
હા હા, પાછા આવજો.
હા
હાલો આવજો હો આરતીબેન. હાલો રિક્ષાવાળા ભાઈ, જવા દ્યો હવે.
હા હા. આરતીબેન, જસુ માસી મારું લકી પિંજરું લઈને વયા ગયા.
પણ જસુ માસી તો ના જ પાડતા હતા ને, તમે કીધું લઈ જાવ લઈ જાવ તો લઈ ગયા.
પણ મને એમ કે ના પાડી તો પિંજરું નહીં લઈ જાય.
ભૂમિબેન, મેં જસુ માસીને હરખા સમજાવી જ દીધા હતા ને, ઈ પિંજરું લઈ જવાની ના જ પાડતા હતા, પણ તમે પાછા આવીને મંડી પડ્યા. આ હેને તમારું પિંજરું તમારી ઓવર એક્ટિંગ ના હિસાબે ગયું. પિંજરું.
હા તો જોવો ને ભૂમિબેન, મારા આ પિંજરાના પૈસા એ હવે ભૂલાઈ ગયું.
પાછા દઈ ગયા.
આ પિંજરાને કોઈ રાખતું નથી.
ભાઈ, ઓમાં ડાયલોગ
પણ પાછા બોલવાનું હે,
હે,
છે.
પાછો ડાયલોગ બોલવાનો હે કે ડેમમાં કેમ
હા,
હા,
ડેમમાં પડે તઈએ કેવાનું કાને કોઈ નથી રાખતું.
તો હવે પાછું કરવું જ જોઈએ ને, હું બોલી ગઈ એટલે.
પિંજરું લઈ જાઓ, પિંજરું લઈ જાઓ.
આ પિંજરું વેચ્યું તું પણ લોઢાના લાકડે હે ને પનોતી બેહી ગઈ છે.
લાકડે નહીં, લોટાને.
આ એક તો
લોટાને પાયે કહેવાય. હે ભૂમિબેન, હું તમને શું કહું?
કેટલીક વાર હે ભૂમિબેન, હે ભૂમિબેન.
હા, હાલ તો હાલ બગડી છે, પાછું કરી નાખ.
હે ને જસુ માસી ને હમ
ભૂલી ગઈ.
ભૂલી ગઈ.